હાલોલ નજીકના ઘનસરવાવ ગામની પ્રાથમિક શાળામાં આજે મધ્યાહન ભોજનમાં દાળ ઢોકળી બનાવવામાં આવી રહી હતી. તેમજ શાળામાં છઠ્ઠા ધોરણમાં ભણતી ચાર વિદ્યાર્થીનીઓ પાસે શાળાના રસોડામાં મધ્યાહન ભોજન બનાવવામાં મદદ લેવામાં આવી રહી હતી. તે દરમિયાન પ્રેશર કુકર ફાટતા રસોડામાં જ મોજૂદ ચાર વિદ્યાર્થીનીઓ ઉપર ગરમ દાળ ઉડતા વિદ્યાર્થીનીઓ દાઝી હતી. આ મામલે શાળાના શિક્ષકો દ્વારા ઠંડુ પાણી રેડીને પ્રાથમિક સારવાર આપીને મામલાને ઢાંક પીછોડો કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો હતો. દરમિયાનમાં એક વિદ્યાર્થીનીની માતા શાળાએ જઈને ચડતા સમગ્ર બાબતની જાણ થઈ હતી, જેથી વિદ્યાર્થીનીઓ દાઝી હોવાની જાણ અન્ય વાલીઓને પણ થતાં મોટી સંખ્યામાં વાલીઓ શાળાએ પહોંચ્યા હતા. વિદ્યાર્થીનીઓને સારવાર અપાવવા લઈ જવા માટે વાલીઓએ 108ને જાણ કરી સારવાર માટે લઈ જવામાં આવી હતી. દરમિયાનમાં ઘનસરવાવ પ્રાથમિક શાળામાં ભણતી વિદ્યાર્થીનીઓ વાલીઓને જાણ કરી હતી કે શાળામાં શિક્ષકો દ્વારા ચાર ચાર વિદ્યાર્થીનીઓની ટીમ બનાવવામાં આવી છે, જેઓ પાસે વારાફરતી મધ્યાહન ભોજન દરમિયાન રસોડામાં મદદમાં મોકલવામાં આવે છે. તે ઉપરાંત શાળામાં કચરા પોતું તથા સાફ સફાઈ જેવી કામગીરી કરાવવામાં આવે છે, જેના કારણે વાલીઓમાં વધુ રોષ વ્યાપ્યો હતો. વાલીઓએ આ મામલે પોલીસ કેસ કરવા માટે હાલોલ પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા.
અમે સ્કૂલમાં ભણવા જઈએ છીએ ત્યારે અમને કામ બધું કરાવે છે. અમે ભણવા જઈએ છીએ અને સાહેબો અને બહેનો એમ કહે છે કે તમે જાઓ ઢોકળા વણવા, શાક મારવા, બધું અમને કહે છે. ના છે તો એને ખાવાનું મોડું મળશે.
કયા સાહેબ એવું કે છે?
પેલો બાને એમ કહેશે.
તમને ભણવા મળે છે ખરું સ્કૂલમાં?
ના, નથી મળતું.
અને સ્કૂલમાં તમને જમવાનું મળે ટાઈમે?
હો.
શું શું કામ કરાવે છે સ્કૂલમાં?
બધું જ કામ કરાવે, ઝાડુ પોતા કરાવે, રૂમમાં વરાવે, બધું જ કરાવે.
આજે શું થયું બેટા તમને?
આજે એને કુકર ફાટ્યું તે અમે ચાર જણીઓ દગાઈ.
તમે શું કામ ગયેલા અંદર?
દાળ ઢોકળી વાળા.
દાળ ઢોકળી બનાવવા માટે. એટલે આજે તમારો વારો હતો?
હોવે.
એટલે કાયમ આ લોકો વારા કરે છે?
હોવે.
કયા સાહેબ તમને કહે છે આવું વારા કરો એવું? શું નામ છે સાહેબનું?
ઋષિ સર.
હે?
તારા સ્કૂલનું નામ શું છે? તારા સ્કૂલનું નામ?
છઠ્ઠા ધોરણમાં ભણે.
સ્કૂલનું નામ શું છે?
ઘનસરવાવ પ્રાથમિક શાળા.
અત્યારે જે બનાવ બન્યો છે તમારી છોકરી સાથે.
સર ઘનસરવા પ્રાથમિક શાળા સ્કૂલની અંદર અમે છોકરીઓને ભણાવવા માટે મોકલીએ છીએ, પણ એ લોકો અમે જે ઘરકામ કરાવતા નથી એ જ ઘરકામ આ લોકો સ્કૂલની અંદર કરાવે છે, ઝાડુ પોતું બનાવે છે. અને બીજું જે મધ્યાહન ભોજનની અંદર જે કંઈક રસોડું કામ કરવાનું, તો આ લોકોના ચાર ચાર માણસોનું છોકરીઓનું એ રજિસ્ટર આ લોકોએ અલગથી રાખેલું છે. ચાર છોકરીઓ આજે કામ કરશે, ચાર છોકરીઓ કાલે કામ કરશે. તો આ જ વસ્તુ આજે કામ કરવા ગઈ અને એ લોકો જે કામ કરતા હશે, વાસણ કામ ગમતા હશે, તો એ લોકોને કુકર ફાટ્યું તો એ રિંગના હિસાબથી થયું એવું કહેવા માંગે છે એ લોકો. તો જે કંઈક એ માણસો કામ કરતા છે એ લોકોને ખબર તો હોવી જોઈએ ને. અને એ લોકો અંદર કોઈ હતા નહીં, ખાલી બાળકો જ હતા.
અને એ લોકો ભાગી ગયા.
ઘનસર વાવ છે. ઘનસર વાવમાં નિશાળમાં મેં છોકરી મોકલી ભણવા માટે. ભણવા માટે મોકલી તો છોકરીને કામ કરાવે, તો અહીંયા દાળ ઢોકરી બનાવવા બોલાવે, ઢોકરા વણવા. ઢોકરા વણવા બોલાવે તો છોકરીઓને ધાક મૂકે કે તમે બનાવવા નહીં આવો તો તમને જમવાનું મોડા મળશે, તમે કચરા પોતા કરો, વાસણ ઘસો, એવી રીતના છોકરીઓને ધાક બતાવીને કામ કરાવે છે. અને સાહેબ, આ તો કોઈએ ખબર જ નથી કરી. તો આ તો મારી છોકરીનો 5 વર્ષની થઈ તો મેં દાખલો આપવા જી નિહાળમાં, તો મેં જોવાનું કે છોકરીઓ દગાઈ. તો મેં મોટા સાહેબને કીધું કે સાહેબ, આ બધું શું છે? તો કે બેન કંઈ નથી, આ તો કે જરીક આજ લાગી છે કે તે પાણી રેડાવતેલી છોકરીઓ ઉપર. તો મેં કીધું કે પાણી રેડાનો તમારે એવું છે, તમે કોઈ બી એવું કરો એમ કાર્યવાહી કરો. તો કે કાર્યવાહી શું કરવાની? કે ફેફસી લગાવી છે કે એમ એવું એ શર્મિષ્ઠાબેન એવું કહેતા હતા, એ આચાર્ય.
કયા સાહેબ એવું કહેતા હતા? કોણ છે શર્મિષ્ઠાબેન? મેં અંદર જે તમારા મધ્યમ ભોજનની અંદર જે સ્કૂલમાં છોકરીઓને ત્યાં આગળ બનાવવાળી કોઈ બેન છે ખરી?
હા, એ બેઠે બેઠે અહીંયા ને એના છોરો પાણી કપાવડાવે અને ધાક મીકે એટલે છોકરીઓ બનાવે, એ ટોરું વરીને બેહી રે.
એવું કંઈ?
હા, છોકરીઓના ચાર ચાર છોકરીઓના વારા કરેલા છે.
છોકરીની પરિસ્થિતિ સાહેબ હવે જાણવા છે કે કોઈ ગંભીર તકલીફ નથી. ના, એવું કોઈ ક્રાઇટેરિયા નથી કે એ લોકોને સ્કૂલની અંદર જમવામાં કોઈ હેલ્પ કરવાની હોય. એ રસોઈયા મદદનીશ એના માટે રાખેલા છે. કદાચ જો ગુનેગાર નીકળી શકે તો એ લોકોને છૂટા કરવામાં આવશે.
જી સર, આપનું નામ ને હોદ્દો?
ડીએસ મેકવાન, નાયબ મામલતદાર ઇન્ચાર્જ, મધ્યાહન ભોજન.